સંખેડા તાલુકાના હાંદોડ ગામે આવેલી કપાસની જીનમાં પોતાનો કપાસ વેચવા આવેલા નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પિતા પુત્રને જગદંબા કપાસ જીનિંગ મિલના માલિક અને તેના પુત્રએ અને સીસીઆઈના અધિકારીઓએ ભેગા મળી થાંભલા સાથે બાંધી માર મારવાની ઘટનાથી સમગ્ર ગુજરાતના ખેડૂત આલમમાં સન્નાટો વ્યાપી ગયો છે. આ ઘટનાથી પિતા પુત્ર આઘાતમાં સરી પડ્યા હતા અને તેમણે એક અઘટિત પગલું ઉઠાવી લીધું હતું, જેના કારણે તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલના બિછાનેથી તેમણે પોતાની સાથે થયેલી ઘટનાનું વર્ણન કર્યું છે. જુઓ આ વિડીયોમાં.
ભાઈ, આ બનાવ કેવી રીતે બન્યો?
કપાસ લઈને આવ્યા હતા અમે તો સીસીઆઈના સાહેબે અમારો બોતેરનો ભાવ પાડ્યો કારણ કે કપાસ હલકો છે એમ. તમે કહો સાહેબ, અમારો કપાસ સુકાઈ જ જશે, મજૂરો ના મળ્યા એટલે કપાસ હલકો થઈ ગયો, પાણી છોટેલું તો તમે કહો ઉતારો અમારો કાઢો, કારણ કે ના આટલો જ પડે એમ. તો અમે કપાસ ભરાવ્યો, કપાસ ભરાવ્યો તો પછી અમારે તેટલો વજન તો થવો જોઈએ ને. તે કોર્ટે તોલાવે છે કે અમને નહીં તોલાય, અમને નહીં તોલાય, એટલે મજાક મારી થઈ, એટલે મારવા વળગી પડ્યા. પેલો હિતેશ, હિતેશનો છોકરો અને હિતેશ પછી આવ્યો તો હિતેશ માર્યો ને પેલા મજૂરે પેલી પંચોતેરના એને વતન ડાંગે ડાંગે માર્યા છે અને બોન્ડ દીધા. એટલે મારે ઇજ્જત ના મારી પછી દવા પીવી પડી. આ છોકરાને એટલો માર માર્યો છે.
ત્યાર પછી તમને અહીં દવાખાને કોણ લાવ્યું?
જવા દવાખાના પોલીસ વાળા લઈ આવ્યા, કેસ કર્યો હતો.
જીન કઈ જીન?
કઈ જીનો?
કૌશિકભાઈ દિનેશભાઈ બારિયા.
હા.
ભૂતપુરા ગામથી આવીએ છીએ અમે.
હા.
કાંડોલ જીનમાં આવ્યા હતા અમે.
હા.
કપાસ લઈને.
હા.
કપાસનો ભાવ ઓછો કીધો ને એટલે અમે પાછા લઈને જતા હતા કોટા તોડવા.
હા. હા.
તે પેલો તોડ્યો ને કપાસ અમારો.
હા. હા.
એટલે પછી જફાજફી થઈ અમારી.
હા.
એટલે પછી અમને બાંધીને દોરે બાંધીને માર્યા.
હા.
અમારો મોબાઈલ હલ લીધો.
હા હા.
પછી અમારે ઇજ્જતને મારે દવા પીવી પડી.
દવા કોણે કોણે પીધી હતી?
મેં ને મારા પપ્પાએ.
હા, અચ્છા. હમણાં કઈ છો તમે?
હમણાં સરકારી દવાખાના.
કયું ગામ?
સંખેડા.
હા, આગળ શું કહેવા માંગો છો તમે?
સજા થવી જોઈએ એ લોકોને.
સજા થવી જોઈએ.
મારવામાં કોણ કોણ હતા?
યા શેઠો અને છોકરા હે બધા.
નામ યાદ છે?
હિતેશભાઈ.
હિતેશ.
હિતેશભાઈ.
કઈ જીણ?
જગદંબા.